Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ શક્કરિયાને કુકરમાં પાણી ઉમેર્યા વગર બાફવાની એકદમ નવી રેસીપી, જેમાં શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ જશે અને તેની મીઠાશ પણ જળવાઈ રહેશે. તો હવે શક્કરિયા બાફવા હોય ને ત્યારે આ રીત જરૂરથી ફોલો કરજો. વિડીયો જોઈતા પહેલાં મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. શક્કરિયાને બાફવા માટે મેં અહીંયા 500 ગ્રામ શક્કરિયા લીધા છે, જેને પહેલાં આપણે આ રીતે પાણી વડે સરસ રીતે ક્લીન કરી લઈએ. ત્યારબાદ આ રીતે ઉપરનો ભાગ હોય ને તેને રિમૂવ કરી દઈશું. ત્યારબાદ જો આ રીતે મોટું શક્કરિયું હોય ને તો આ રીતે તમે તેને ત્રણ ભાગમાં કટ કરી શકો છો. શક્કરિયા સરસ રીતે કટ થઈ જઈને ત્યારબાદ હવે આપણે તેને બાફવા માટે આ રીતે મોટી સાઇઝનું કુકર લઈશું અને આ રીતે તેના તળિયામાં ઘી લગાવી દઈશું. ઘી લગાવવાથી શક્કરિયાની મીઠાશ એકદમ સરસ રીતે જળવાઈ રહેશે. ત્યારબાદ તૈયાર કરેલા બધા જ શક્કરિયા એડ કરીએ. ત્યારબાદ આ રીતે એક બાઉલમાં પાણી લઈશું અને જે પણ કિચન ટાવલ અથવા તો નેપકિન હોય ને તેને પાણીમાં સરસ રીતે ડીપ કરી દઈએ. આ રીતે બધું જ પાણી સોક થઈ જઈને નેપકિનમાં, ત્યારબાદ હવે નેપકિનને આપણે ચાર વડું વાળી અને શક્કરિયાની ઉપર સરસ રીતે કવર કરી દઈશું. આ રીતે કવર કરવાથી શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ જશે અને તે એકદમ સરસ એવા મીઠા જ રહે છે. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને 15 મિનિટ માટે બફાવા દઈશું. 15 મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઓપન કરી અને ચેક કરી લઈએ. નેપકિન આ સમયે ગરમ હશે તો આ રીતે તેને હટાવશું. હવે આ રીતે ચપ્પુની મદદથી આપણે ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા પરફેક્ટ સક્કરિયા બફાઈ અને તૈયાર થઈ ગયા છે અને આપણે તેમાં પાણીનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. જો તમે આ રીતે શક્કરિયા બનાવશો ને તો શક્કરિયા ખૂબ જ સરસ એવા ટેસ્ટી લાગશે અને તમે તેમાંથી જે પણ વાનગી બનાવશો ને તેનો સ્વાદ પણ બમણો થઈ જતો હોય છે. તો હવે શક્કરિયાને બાફી અને કોઈ પણ વાનગી બનાવવી હોય ત્યારે શક્કરિયાને આ રીતે જરૂરથી બાફજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો અને તમારા બધા જ ગ્રુપમાં તો જરૂરથી શેર કરજો. તેની સાથે જ મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. Thank you.